હેલો મિત્રો, આજે અમે પૂરી શાકનો વિડીયો બનાવવા આવ્યા છીએ. આપણે સોમનાથ પૂરી શાક છે, જે આપણે આવેલું છે યુનિવર્સિટી રોડ ઉપર, ayurvedik હોસ્પિટલ છે ઇન્દિરા સર્કલથી, એટલે અહીંથી આ રોડ સીધો જાય એની સામે એવી એક્ઝેક્ટ સોમનાથ પૂરી શાક આવે છે. ત્યાં જોઈએ કેટલા શાક છે, શું છે, એ બધું આપણે આમાં જોઈએ.
સવારે 10:30 અને બપોરના 3:45 વાગ્યા સુધી.
ક્યાં ક્યાં શાક છે આપણી પાસે અત્યારે?
આપણે અવેલેબલમાં રોજના 7 શાક બનાવી છીએ. છોલે ચણા છે, રસારા બટેટા છે રાખી છે, સૂકી ભાજી છે, સેવ ટમેટા છે, રાજમા રાખી છે, રાજમા ચાવલ રાખી છે, ચણાની દાળ હોય છે, પનીરમાં 7 શાક હોય છે અલગ અલગ, હર વારે અલગ અલગ.
આપણે એડ્રેસ ક્યાં એક્ઝેક્ટ એડ્રેસ?
એડ્રેસ આપણે યુનિવર્સિટી મેઇન રોડ, ayurvedik હોસ્પિટલની સામે, ગોલી સોડા શોપની બાજુમાં, સોમનાથ પૂરી ચણા. આવશે આપણે રસાવાળા બટેટા,
બરોબર.
આ આવશે સૂકી ભાજી, આવશે સેવ ટમાટર, પછી આવશે રાજમા, ચણાની દાળ અને પનીર. પનીરમાં રોજ એક અલગ અલગ હોય છે સબ્જી. બે ભાત રાખી છે.
પ્લેટનો શું ભાવ છે?
50 રૂપિયા 7 પૂરી.
એક શાક આવે?
એક શાક.
કોઈ પણ એક શાક આવે?
કોઈ બી એક. પાછું લઈએ, ભૂલી નથી ગયો ને કે હું.
આપણી ક્વોન્ટિટી શાકની કેટલા ગ્રામ હોય છે?
200 ગ્રામ. 7 પૂરી એક શાક. આપણે બોલો શું આવ્યું બીજું? પૂરી કે એક્સ્ટ્રા 60. 10 છૂટા પણ ભાઈ.